Hello YouTube family, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મસ્ત મજાની ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે. આપણે નાઈને ધોઈને ભાઈ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અને આજે ભાઈ 9 તારીખ છે ને, તો અમારે બગદાણા સેવાનો વારો છે, તો અમારે થોડીક સેવા કરવા જવાનું છે. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને કમેન્ટમાં બધા બાપા સીતારામ બધા લખી નાખજો. તો હાલો હવે જઈએ અમે બગદાણા સેવા કરવા.
છે ને ભાઈ, અત્યારે આપણે આપણી ગાડી લઈને છે ને ભાઈ, આપણી ગાડી જાય છે અત્યારે બગદાણા, કેમ કે સેવાનો વારો છે ને, તો સેવા કરવા જઈએ છીએ ને ભાઈ, તમે જોઈ શકો છો આ રીતને વાતાવરણ છે ને, આપણે એકલા જ જઈએ છીએ, કેમ કે ભાઈ આજે બે ત્રણ કાકાના છોકરાને બધાને પૂછ્યું છે, એ થોડાક બધા કામમાં હતા, તો અત્યારે આપણે ધીમે ધીમે કરતા છે ને ભાઈ બગદાણા સેવાનો વારો છે તો જઈએ.
તો પછી આપણે બગદાણા પૂગી ગયા ને, તો પહેલાં તો આપણે છે ને ગાંધી મંદિરે બાપા સીતારામના દર્શન કરી લઈએ અને સાથે સાથે તમે પણ બાપા સીતારામના દર્શન કરી લેજો અને કમેન્ટમાં બધા બાપા સીતારામ બધા લખી નાખજો. તો અમે તો જો બાપા સીતારામના દર્શન કરી લીધા છે મસ્ત મજાનું. હવે જઈએ છીએ ભોજનશાળા તરફ. તો ભોજનશાળાની અંદર પણ પહેલાં બાપાના દર્શન કરી લીધા છે ને તમને વાત કરીએ ને તો અહીંયા છે ને ભાઈ ઘણા બધા ભાવિ ભક્તો દૂર દૂરથી ભાઈ સેવા કરવા આવતા હોય છે ને જો આ મસ્ત મજાની ભાઈ બહેનો સેવા કરે છે અત્યારે, એ તમે બધા જોઈ શકો છો. ને અત્યારે છે ને ભાઈ શાક બકાલો સુધારી રહ્યા છે, મસ્ત મજાની સેવા કરે છે ભાઈ. નાની નાની બહેનો પણ સેવા કરવા આવતી હોય છે અહીંયા. અહીંયા છે ને ભાઈ બાપાનો મહાપ્રસાદ કંઈક છે ને આ રીતની તૈયારી ચાલુ હોય, પછી બાપાનો મહાપ્રસાદ તૈયાર થતો હોય છે. નાના નાના છોકરા પણ અહીંયા ભાઈ સેવા કરવા આવે છે, તો એના ઉપર તમે પાછા એક કમેન્ટ કરી નાખજો. તો મસ્ત મજાની ભાઈ સેવા કરે છે નાના નાના છોકરા. અને આ બાજુ છે ને ભાઈ બાપાની છે ને પૂરી બને છે આજે ભાઈ બાપાના ધામની અંદર. તો બહેનો છે ને ભાઈ મસ્ત મજાની પૂરી બનાવી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો કે નાના નાના બહેનો અને નાના નાના ભાઈઓ પણ અહીંયા સેવા કરવા આવતા હોય છે. ને કંઈક આ રીતની ભાઈ પૂરી બને છે ભાઈ મસ્ત મજાની. તમે કમેન્ટ કરતા રહેજો પાછા. એકદમ મસ્ત મજાની પૂરી બને છે ને દૂર દૂરથી ભાઈ બહેનો છે ને અહીંયા સેવા કરવા આવતા હોય છે. અને દરરોજ ભાઈ હજારોની સંખ્યામાં અહીંયા છે ને સ્વયંસેવકો ભાઈ સેવા કરવા આવતા હોય છે. અને અમારે ભાઈ 9 તારીખે સેવાનો વારો હોય તો અમે પણ 9 તારીખે સેવા કરવા આવતા હોઈએ છીએ. તો મસ્ત મજાની ભાઈ પૂરી તૈયાર થાય છે ભાઈ, તમે જોઈ શકો છો. ને અહીંયા તમને વાત કરીએ ને તો ભાઈ બાપા સીતારામ સેવા મંડળ છે ને ભાઈ બંદરથી આવેલા છે. એ જો તેલના ટાંકા ને ટાંકા ભાઈ વેવે છે, એ પણ તમે જોઈ શકો છો ભાઈ. તો અહીંયા છે ને આ રીતના જુઓ ભાઈ તેલના ટાંકા ને ટાંકા વેવાય છે. ઓલી સાઈડ ભાઈ ગાંઠિયા બને છે. છે ને ભાઈ બાપાનો મહાપ્રસાદ તૈયાર થતો હોય છે ને જુઓ ઘણી મોટી સંખ્યામાં સ્વયંસેવકો સેવા કરવા આવેલા છે. ત્યાં મુઠિયાને બધું તૈયાર થઈ ગયું છે. તો આ રીતના ભાઈ મુઠિયા પણ તૈયાર થઈ ગયેલા છે ને બાપાની ભાઈ પૂરી છે ને મસ્ત મજાની બની ગઈ છે. ને આ બધા તળવાના બાકી છે હજી ભાઈ.
છે ને આ રીતની સેવા બધા કરે છે. મેં તમને વાત કરીએ ને તો ભાઈ બહેનો છે ને, નાની નાની બહેનો છે ભાઈ, મોટી ઉંમરની પણ બહેનો છે, માવડીઓ છે. પણ તમે જોવો ને તો અત્યારે છે ને ભાઈ ઘઉંની સાફ સફાઈનું કામ ચાલુ છે શ્રી ગુરુ આશ્રમ બગદાણા ધામની અંદર અને મસ્ત મજાની ભાઈ સેવા કરે છે. તમે જોવો ને તો ઘણી મોટી સંખ્યામાં બહેનો છે ને ભાઈ ઘઉંની સાફ સફાઈ અત્યારે કરે છે. જોવો ને તો કે ભાઈ ઘણા બધા ઘઉંની સાફ સફાઈ જુઓ કંઈક આ રીતની સાફ સફાઈનું કામ ચાલુ છે બગદાણા ધામની અંદર. મસ્ત મજાની ભાઈ સેવા આપે છે. તમે જુઓ ને તો નાની નાની બહેનો પણ સેવા કરવા આવતા હોય છે અને મોટા બહેનો પણ આવે ને ઘઉંની સાફ સફાઈ કંઈક આ રીતની બગદાણા ધામની અંદર અત્યારે હાલમાં થઈ રહી છે. તમે બધા જોઈ શકો છો, મસ્ત મજાની સેવા કરે છે. ને પછી તમને દેખાડીએ ને તો ભાઈ છે ને આજે બનાવેલો હતો દૂધ પાક. દૂધ પાક છે ને ભાઈ કંઈક આ રીતના ભાઈ ટોપ ને ટોપ ભરેલા છે દૂધ પાકના, એ પણ તમે જોઈ શકો છો. ને દૂધ પાક છે ને ભાઈ તળિયે છે ને બધું મિક્સ થાય ને સરખી રીતે, એટલે આપણે છે ને ભાઈ એને સરખી રીતે ભાઈ હલાવીને મિક્સ કરવું પડશે. આ રીતનું ભાઈ સ્વયંસેવકોને થોડું નાના મોટું બધું કામ આવતું હોય છે. તો કંઈક આ રીતનું ભાઈ દૂધ પાકના મોટા મોટા ટોપ ભરેલા છે, જોઈ શકો છો. અને આજે ભાઈ પ્રસાદીમાં દૂધ પાક અને પૂરી છે, આ રીતનું છે ભાઈ, જોવો ને તો.
બોલાવો હાલો, જય બજરંગદાસ બાપાની, દાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
તો પછી આપણે છે ને ભાઈ પીરસવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે લાગી ગયા છીએ પીરસવા. કેમ કે આપણે પીરસવાનો અમારો વારો હોય તો અમે અત્યારે છે ને મસ્ત મજાનું ભાઈ પીરસવાનું કામ ચાલુ છે અમારું. તો તમે કમેન્ટ કરતા જજો, કમેન્ટમાં બાપા સીતારામ બધા લખજો. હા, મસ્ત મજાની ભાઈ અહીંયા છે ને શો કરવાની બગદાણા ધામની અંદર મજા આવે ને એવી ક્યાંય મજા નથી આવતી ભાઈ. ને પછી પીરસાઈ ગયું એટલે બધા છે ને ભાઈ ભાવિ ભક્તો બાપાના ધામની અંદર પ્રસાદી લેવા અત્યારે બેસી ગયા છે. તો તમે પણ બગદાણા ક્યારેય પ્રસાદી લીધી હોય ને તો કમેન્ટ કરીને કહેજો ને. બધા શાંતિથી ભાઈ અહીંયા પ્રસાદી લેતા હોય છે. શ્રી ગુરુવાસન બગદાણા ધામની અંદર બધા શાંતિથી ભાઈ પ્રસાદી લે છે, એ તમે જોઈ શકો છો. અને નિરાતે ભાઈ મસ્ત મજાની ભાઈ પ્રસાદી બધા લેતા હોય છે. ને અમારું છે ને ભાઈ બોડલા મંડળ છે ને ભાઈ મસ્ત મજાની સેવા પણ કરી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. બધા સારી એવી સેવા કરે છે અત્યારે. ને પછી ભાઈ સેવાનું કામ અમારું થઈ ગયું પૂરું, એટલે અમે બેસી ગયા છે એવી પ્રસાદી લેવા.
જય હા બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
પછી છે ને ભાઈ, અમારું બાપા સીતારામ મિત્ર મંડળ છે ને ભાઈ, બોડલા મંડળ, એ બધા એનું સેવાનું કામ પૂરું થઈ ગયું એટલે બધા છે ને ભાઈ મસ્ત મજાના પ્રસાદી લેવા અત્યારે બેસી ગયા છે. એ પણ તમે જોઈ શકો છો. અને ભાઈ, અહીંયા પ્રસાદી લેવાની પણ મજા છે ને કંઈક અલગ આવતી હોય છે. બાકી તો ભાઈ, તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો ને એ ભાઈ ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. કાલ નવા વ્લોગની અંદર ફરી મળશું. ત્યાં લગીને બધાને જય માતાજી અને.